નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ આપણે આજની શિક્ષક ભરતી જાહેરાત. તો મિત્રો, નોન ગ્રેડેડ શાળાઓમાં ધોરણ 1થી 12માં વિષય તમામ જગ્યાઓ પર જે વિષય છે તમામે તમામ વિષયો પર જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, વિડીયો શરૂઆત કરતાં પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, તમે ચેનલ પર રોજના રોજ કોઈ શિક્ષક ભરતી આવે પ્રાઇવેટ સ્કૂલમાં, ગ્રાન્ટેડ સ્કૂલમાં, તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રાથમિક વિભાગમાં જે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે બધા જ વિષયો અને કોમ્પ્યુટર શિક્ષક માટે ભરતી આવી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત PTC, BA, BSc, MA, BSc અને એમસીએ કરેલ હોવું જોઈએ. સાથે સાથે મિત્રો, માધ્યમિકમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં જે બધા જ વિષયો છે મિત્રો, શૈક્ષણિક લાયકાત BA, MA, MSc, MSc, BSc કરેલો હોવો જોઈએ. જે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગુજરાતી અંગ્રેજી માધ્યમમાં વિષય બધા જ MA, એમકોમ, બીએડ કરેલો જોઈએ. તો મિત્રો, મારે અરજી કરવાની છે 25/6. મિત્રો, આજથી મળીને 29/6, 4 દિવસમાં તમારે અરજી કરવાની છે. મિત્રો, તો જે સરનામું છે મિત્રો, 9થી 12માં તમારે રૂબરૂ મળી જવું પણ કરી શકો છો. મિત્રો, ઉમેદવાર અરજી પણ કરી શકે છે અને રૂબરૂ મળી પણ શકે છે. તો મિત્રો, શિવમ વિદ્યાલય, કમલાનગર, આજવા રોડ, વડોદરા ખાતે. સાથે મિત્રો, લેડીઝ ક્લાર્ક શિક્ષકો જોઈએ છે. અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં ધોરણ 1થી 5માં બધા જ વિષયો સવાર પાણી માટે Pre PTC, BA, BEd, MEd, clerk, BSc, MSc સવારે 10થી 3 તાત્કાલિક મેળો છે. મિત્રો, કૃષ્ણારાજ વિદ્યાલય, છત્રપતિ શિવાજી નગર, પત્રકાર કોલોની પાસે, ગોવાલક રોડ, પાંડેસરા, સુરત ખાતે મિત્રો તમે પહોંચી શકો છો. સાથે સાથે મિત્રો, અર્ચના વિદ્યાલયમાં પ્રિન્સિપાલ બાલ ભવન ધોરણ 12 સવાલ બાલ ભવન ધોરણ 12 સવાલ પાણી માટે અનુભવી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રથમ તક આપવામાં આવશે. આંકડાશાસ્ત્ર બીજું છે મિત્રો, 11 અને 12 ગ્રેજ્યુએટ પ્લસ બીએડ કરેલું જોઈએ. લાયકાત ધરાવતા ઉમેદવાર પોતાના રિઝ્યુમ નીચે આપેલા સંસ્થાના ઈમેલના વોટ્સઅપ પર મોકલી દેવાનું રહેશે મિત્રો. તો મિત્રો, ઈશ્વર કૃપા સોસાયટી, ત્રિકમનગર 2 બાજુમાં LH road, Surat. Email Archananagar અને મિત્રો ઈમેલ આઈડી પણ આપેલું છે અને વોટ્સઅપ નંબર પર તમને જોઈ શકો છો. ઈમેલ આઈડી વોટ્સઅપમાં તમારે ઈમેલ કરવાનો છે પોતાના રિઝ્યુમ. તો મિત્રો, આવી નવી રોજ અપડેટ મળવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.